તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો Raj Lifestyle Vlog ને. તો આપણે આજ Video છે ને એને કેટલા વાગી ગયા? 11 વાગ્યા છે, કારણ કે આપણે છે ને બપોર પછીનો Video આવશે. તો આ એ બનાવે છે મમ્મી. શું બનાવો મમ્મી?
આ દેગ બનાવવા બીજ છે ને મોટી, એ આ હું રીસાવ ને દેગ બનાવી નાખું.
હા, છે બેગ બનાવે છે એમ ને?
હા, દેગ બનાવું છું.
અને આજ કંઈક સ્પેશિયલ બીજું હોતું બનાવવાનું છે, તો શું બનાવવાનું છે એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગને જોયા કરજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 7 અને આપણે આવીએ છે ને, આ શું છે તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવી દેજો Video ઉપર રાખીને, અને ન ખબર હોય તો જણાવી દો તમને. અને શું કહેવાય ને આગળ ખબર પડી જાય તમને. તો જો આ છે ને જંગલમાં અથવા છે ને નદીના કાંઠે અથવા છે ને વાડીઓમાં થાય છે. તો લીમડા ઉપર હોય, બાવળિયા ઉપર હોય, પછી બોરડ એટલે
લીમડા ઉપર હોય, ગોરડ ઉપર હોય. ગોરડ આવે, હરવો,
હરવો ગોરડ ઉપર હોય, નાનો વેલો હોય કામ.
હરવા ઉપર હોય. હા, એનો વેલો થાય.
તો તમને ખબર ન હોય તો કહી દો હવે કે આનું નામ વાસેટીનું ભાજી છે, એટલે કે આ વાસેટી છે આનું નામ, નાની ભાજી કરવાની છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આમાં ફૂલ આની છે ને આ કેવી રીતે બનાવીને એનું ફૂલ નોલેજ આપી દે મારા મમ્મી કામાં.
હા,
તો અંદર પહેલાં શું કરવાનું?
અંદર પેલા તેલ મૂકવાનું.
તેલ કેટલું મેકવાનું?
આમાં 3 પાવડા રેડી મેં.
તો આ વાસેટી કેટલી છે અંદાજિત? 500 ગ્રામ હે,
વાસેટી 250 હશે, 250 ઉપર છે.
250 ઉપર.
હા, આ બહુ મોંઘી થાય, બહુ મોંઘી આવે.
બહુ મોંઘી થાય.
હવે હું પાણી ભરી આવું.
હા, પાણી ભરી પાણી ઓલા આમાં આ બીજું છે લહણ, આ લહણ છે, આ વાસેટી છે. વાસેટીમાં પહેલાં ધોઈ નાખશું વાસેટીને.
આને ધોવી પડે ને.
અને આ તેલ કેટલું મેકુમાં?
3 પાવડા.
3 પાવડા તેલ.
આ ધોવાની.
આ ધોઈ નાખવાની ને આ છે લહણ, આમાં નાખવાનું.
એ જીરું નાખ
ને જીરું નાખવાનું, કેમાં નાખવાનું?
તેલમાં,
તો ફેમિલી તેલમાં પહેલાં છે ને જીરું નાખવાનું, અંદરથી પહેલાં જીરું. તો આપણે જીરું નાખી દીધું છે. અને
પછી લસણ નાખવાનું.
પછી લસણ નાખવાનું.
હા, લહણ નાખી દીધું એટલું, 50 ગ્રામ જેટલું લહણ નાખ્યું. કેટલું?
તો 50 ગ્રામ જેટલું લહણ નાખેલું છે એમાં. એ તે લહણ કયું નાખેલું છે?
લહણ આપણે ઘરનું છે.
ઘરનું છે.
હં.
એટલે એમની લીલું છે કે હુકલ?
હુકલ હુકલ.
હુકલ છે ને.
હમ.
હુકલ લહણ નાખેલ છે ને. આ એ જો વાસેટી ની ભાજી આપણે ધોઈ નાખીએ છીએ મમ્મી. બહુ મોંઘી હોય ને?
આ હોય ને, બહુ મોંઘી હોય આ. 1000 રૂપિયાની કિલો.
1000 રૂપિયાની કિલો?
હા.
ઓહો. તો કોઈ કોઈ વાસેટીની ભાજી ખાધેલી છે એ કમેન્ટમાં જણાવી દેજો.
તો એ તો 1000 રૂપિયાની કિલો. હવે અત્યારે તો કેટલાની કિલો હોય એ કઈ ખબર નહીં.
કે 1000 રૂપિયાની કિલો?
હે, આ 2 વર્ષ પહેલા.
2 વર્ષ પહેલા 1000 રૂપિયાની કિલો હતી.
હા, હવે અત્યારે તો કેટલાની કિલો હોય કોને ખબર.
તો જોઈ શકો છો આ વાસેટી. તો ફેમિલી, હવે જો વાસેટી આપણે નાખે છે મારા મમ્મી, ધોઈને સીધી એમાં જ નાખી દે ને એમ ને?
અને કઈ જાવા તો દેવાય નહીં ફૂલડાને.
નહીં.
મોંઘા છે એટલે.
મોંઘા.
આ કુદરતી કહેવાય બકાલું.
હમ.
આ કુદરતી કહેવાય. આને કઈ આપણે સોંપવા ન ગયા હોય, કઈ વાવવા ન ગયા હોય, સીધી ઉતારવા લાવી ગોતી.
તો ફેમિલી, આ વાસેટીની ભાજી છે ને, અમે તમે સવારનો Video, ઓલા કાલનો Video ન જોયો હોય ને તો જોઈ આવજો, કેમ કે કાલના વિડીયોમાં છે ને આ જે વાસેટીની ભાજી છે ને એમાં છે ને મમ્મીની આવ્યા છે ને તે હાલીને આવ્યા હતા. તો એ જે હાલીને આવતા ને એ રસ્તો છે ને અમારે આમ જંગલ જેવો છે, તો ના આપણી વાસેટીની ભાજી મળી રહી છે. કામ મમ્મી?
હા હો. ના, નદીને કાંઠે મળી ગઈ. નદીમાં થઈને હાલીને આવ્યા અમે. વાસેટી હાટું ગોતવા જતા.
હે.
હા, 1 થી 2 વાર જ જડે.
તો ફેમિલી, આમાં હળદર નાખે છે. કેટલી ચમચી? એક અને દોઢ ચમચી નાખવાનું ને?
બસ બસ.
દોઢ કે બે નાખવાની?
એક એક.
તો તમે તો બે નાખી.
અડધી અડધી નાખી.
છે. તો એક ચમચી મોટી ચમચી છે ને હળદર નાખવાની, એટલે બહુ નહીં, મીડિયમ કામાં.
હા, મીડિયમ જ હોય ને.
તો આપણે પછી હવે શું કરવાનું આમાં? હવે કંઈ નાખવાનું?
હવે આમાં નિમક નાખવાનું.
તો તમારા સ્વાદ અનુસાર આમાં નિમક નાખવાનું.
આખું નિમક છે.
તો અમારે આખું નિમક છે ને તમારે ઓલું નિમક હશે, તો એ નિમક હોય તો
એ હોય તો થોડુંક નાખવાનું.
તો એ હોય તો થોડુંક નાખવાનું ને આ નિમક તમારા પાસે હોય તો લાટ નાખવાનું. અમે કેમ કે આ નિમક હોય કેમ કે અમારે વેસાવા આવે કામાં.
હા, આ બાજરાનું આવે.
બાજરો દીના નિમક મળે છે. તો તમારા ગામમાં પણ એમ હોય તો કમેન્ટ કરીને કરી દેજો.
હા
અને પછી જુઓ આપણે વાસેટીનો કંઈક કલર બદલાઈ ગયો છે થોડો થોડો કામાં.
હા, પીળી થઈ જાય ને.
હળદર નાખ્યું ને એટલે.
હા, હવે
તો ફેમિલી હવે આને છે ને ગળવા દેવાની છે. અને હવે શું કરવાનું છે બીજુંમાં?
થાળી એક અંબાવી દે.
થાળી આપણે બહાર છે,
જનારી.
તો થાળી અંબાવી દઈ. હવે આને ગળવા દેવાની,
અને હવે આને ઢાંકી દેવાની, પછી નાખવાનું.
મરચું ને એવું કંઈ નહીં નાખવાનું પછી.
હા, ઘડીક સડી જાય.
તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો હાલો તમને પછી મળું. તો ફેમિલી આમાં હવે નાખ્યું છે, શું નાખ્યું?
આ મરચું નાખું છું હવે, ચટણી પલાળવું પડે ને, લહણ વાળું હતું ને એ પલાળ્યું
આમ કેમ મરચું નાખ્યું? હા, એટલે
એટલે આમાં નાખવા ખાંગડા ન રહી ને એમ આમાં ભળી જાય.
તો તમારા સ્વાદ પ્રમાણે તમે મરચું નાખી દેજો એમાં.
હા,
તો અમારું મરચું પાછું થોડુંક તીખું છે એટલે થોડુંક માપમાં નાખવું પડે કામાં.
ઓછું નાખવું પડે, નકર તો આપણે ખાઈ ન
હા. હમ
એટલે અમે થોડુંક ઓછું નાખ્યું.
હમ
આમાં બહુ મરચું દેખાય નહીં.
હમ
ભાજી કેટલી હતી જોઈ હતી?
હે
ભાજી જોઈ હતી?
હમ.
કાચી હતી તી.
તો ફેમિલી તમે પહેલાં જોયું તો ભાજી કેટલી હતી ને અત્યારે જો ગળીને હાવ જરીક અમથી થઈ ગઈ છે કામાં.
હા,
તો તમે જોઈ શકો છો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે સડી.
તો હવે ભાજી આપણી સડી ગઈ છે કામાં.
હા, હવે સડી ગઈ.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગ્યા છે 8:15 ને મા પપ્પા પણ વાડીએ આવી ગયા છે. ને અહીંયા આપણે ગૌતમભાઈ છે અને મા પપ્પા રામાપીરને શ્રીફળ જોઈ રહે છે અને મા મમ્મીએ બધું રાંધી નાખ્યું છે કા મમ્મી?
હા.
તો રોટલા છે, ભાજી છે. હાલો થઈ પછી તમને બતાવીશું, ખાવા બે છીએ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.
તો ફેમિલી, અત્યારે વાગ્યા છે 8:30 ને આપણે વાળું થઈ ગયું છે. તો જો આવી છે આપણે વાસેટીની ભાજી, રોટલા, દેગ ને એમાં મમ્મી છોડવે છે કા મમ્મી? તો અહીં આપણે ગૌતમભાઈ છે કા ગૌતમભાઈ? તો શું છે? ભૂત છે ગૌતમભાઈ, એવું છે. તો સામે અપ્પા છે કાપા. તો હાલો જમીન પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 10:45 ને આપણે બ્લોગ તો કરી નાખ્યો છે ને આજનો બ્લોગ આવ્યો છે. આશા કરું તમને બધાને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ.